હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારું Priya's cooking ચેનલમાં. તો આજની જે રેસીપી છે ને એ તમને હોટલમાં, ઢાબામાં કે રેસ્ટોરન્ટમાં ક્યાંય પણ દુનિયાના ખૂણે જાઓ, આ રેસીપી તો તમને નહીં જ મળે. અને હા, આ તમે માત્ર ઘરે જ બનાવીને ખાઈ શકો છો, પરંતુ એટલી સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે કે તમને હવે ગમે ત્યારે પંજાબી ખાવાની ઈચ્છા થાય ને તો જો તમે પાલક અને પનીરવાળી આ પંજાબી ખીચડી એક વખત ટ્રાય કરીને તો તમને પંજાબી ગમે તેવી ઈચ્છા થઈ હોય, તમે પંજાબી શાક, નાન કે રોટલી ખાવાનું અવોઇડ કરી અને તમે ઘરે આ રીતે પંજાબી સ્ટાઇલ ખીચડી જ બનાવવાના, એટલી સરસ બનીને તૈયાર થવાની છે. અને આજની જે રેસીપીની રીત છે ને એ રીત તો તમને યુટ્યુબમાં પણ ક્યાંય જોવા નહીં મળે. અને એક વખત જો તમે આ વિડીયો સ્કીપ કર્યા વગર જોયો ને તો તમે પણ બનાવ્યા વગર નહીં રહો, એની ગેરંટી હું આપું છું. એટલી સરસ સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે કે તમે ગમે તેટલી ખીચડી કેમ ન બનાવી હોય, પરંતુ ઓછી જો ન પડે ને તો મને કહેજો. અને આપણે એમાં કેટલી દાળ ઉમેરવાના છે, કેવી રીતે બનાવવાના છીએ, ચલો બધું આગળ મુજબ જોઈએ. તો વિડીયોને એક લાઇક કરી દો. તો આપણે જે પંજાબી ખીચડી બનાવવાના છીએ એના માટે મેં અહીંયા એક આ જે નાની વાટકી છે એ માપ એક વાટકી અને બીજી અડધાથી પણ ઓછી એ રીતે ખીચડીના ચોખા લીધેલા છે. ત્યારબાદ એક નાની વાટકી છે એ ચણા દાળ, એક નાની વાટકી છે મગ દાળ અને એક નાની વાટકી છે તુવેર દાળ. એ આ ત્રણેય દાળ છે એ મિક્સ કરી અને આપણે એને બેથી ત્રણ વખત પાણીથી સરખી રીતે ધોઈ લીધેલા છે. અને ખીચડી બનાવવા હવે આપણે એને કુકરમાં ટ્રાન્સફર કરી લઈએ, જેમાં ચોખા અને દાળની સાથે એક ગ્લાસ પાણી પણ હતું. ત્યારબાદ એ કુકરમાં ઉમેરાઈ જાય એટલે બીજા આપણે બે ગ્લાસ છે પાણી એમાં ઉમેરી દઈશું અને અડધી ચમચી હળદર ઉમેરી દઈએ અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું. હવે નમક ઉમેરાઈ જાય ત્યારબાદ એને સરખી રીતે મિક્સ કરી દઈએ અને મિક્સ થઈ જાય એટલે આપણે એને કુકરનું ઢાંકણ ઢાંકી અને ત્રણથી ચાર વિસલ કરી અને આપણે ખીચડી છે એ પાકીને તૈયાર કરી લેશું. એ હવે ખીચડી બને છે ત્યાં સુધીમાં મેં એક પણી પાલકના પાન લીધેલા છે, જેને મેં સરખી રીતે ધોઈ લીધેલા છે અને એક કડાઈમાં છે એ પાણી ગરમ મૂકી એમાં અડધી ચમચી નમક ઉમેરી અને ધોયેલા પાલકના પાન છે એને આપણે સરખી રીતે ગરમ પાણીમાં બાફી લઈએ. હવે એ બફાય છે ત્યાં સુધીમાં એક નંગ ટમેટું અને એક નંગ ડુંગળી પણ છે સમારીને તૈયાર કર્યા છે. ત્યાં સુધીમાં આપણી ખીચડી છે એ પણ સરસ મજાની બની અને તૈયાર છે અને સાથે પાલકના જે પાન છે એ પણ સરખી રીતે બફાઈ ગયા છે. તો હવે એને ઠંડા થવા માટે મૂકી દઈએ. એક કડાઈમાં એક ચમચો તેલ અને એક મોટી ચમચી ઘી છે એ ઉમેરી દીધેલું છે. હવે ઘીને સરખી રીતે ઓગાળી લઈએ. એ ઓગળી જાય એટલે એક ચમચી જીરું ઉમેરી દઈશું અને સમારેલી જે ડુંગળી હતી એ ઉમેરી દઈએ. હવે ડુંગળીને આપણે છે એ એક મિનિટ માટે સાંતળવા દેશું.
હવે ડુંગળીને સાંતળવામાં એક મિનિટ થઈ જશે એટલે આ રીતે બનીને તૈયાર થશે. ત્યારબાદ એ જ સમયે સમારેલું એક નંગ જે ટમેટું છે એને પણ આપણે ઉમેરી દઈએ અને ટમેટાને પણ સરખી રીતે સાંતળી લેશું. હવે ટમેટું એકથી બે મિનિટ સંતળાશે એટલે આ રીતે બનીને તૈયાર થશે. હવે એ જ સમયે સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈએ, જેથી ટમેટાં છે એ ફટાફટ ગળવા લાગે. અને નમક ઉમેરી અને એને સરખી રીતે મિક્સ કરી અને એકથી બે મિનિટ માટે ઢાંકી અને પકાવવા દેશું. તો એકથી બે મિનિટ બાદ આ રીતે સરસ એવા ટમેટાં પણ ગળી ગયા છે અને તેલ છૂટું પડવા લાગ્યું છે. એ જ સમયે અડધી વાટકી છે એ એકદમ બાફેલા વટાણા મેં લીધેલા છે, જેને આપણે ઉમેરી દઈએ અને એને ઉમેર્યા બાદ સરખી રીતે મિક્સ કરી દઈશું. હવે એ જ સમયે જે વટાણા અને આપણે પાલક છે એ બાફ્યું છે એનું જે પાણી વધે છે એ એક વાટકી જેટલું જ માત્ર પાણી લીધેલું છે એને ઉમેરી દઈએ અને પાણી ઉમેરી અને એને બેથી ત્રણ મિનિટ માટે રહેવા દેશું. એ બેથી ત્રણ મિનિટ થાય છે ત્યાં સુધીમાં પાલકના પાન છે એકદમ ઠંડા થઈ ગયા છે, તો એની ગ્રેવી બનાવીને તૈયાર કરી લઈએ. તો પાલકની ગ્રેવી પણ તૈયાર છે અને મેં આ રીતે એક નાનો ટુકડો છે એ પનીરનો લીધેલો છે, જેને આપણે એકદમ મોટી છીણમાં ખમણાય એ રીતે પનીર ખમણીને તૈયાર કરી લેશું. તો આ રીતે બધું પનીર છે એ ખમણીને તૈયાર છે અને બેથી ત્રણ મિનિટ જેવું પણ થઈ ગયું છે. તો એને સરખી રીતે મિક્સ કરી અને ત્યારબાદ એમાં જે આપણે બનાવેલી પાલકની પ્યુરી છે એ ઉમેરી દઈશું. હવે પાલકની પ્યુરી એમાં ઉમેરાઈ જાય ત્યારબાદ તમે જે પ્રમાણે તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર, નાની ચમચી છે એટલે બે ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી ગરમ મસાલો ઉમેરી અને એને સરખી રીતે મિક્સ કરી દઈશું. અને આ રીતે મિક્સ થઈ જાય એટલે એને વીસથી ત્રીસ સેકન્ડ જેવું આ રીતે સાંતળી લેશું. હવે વીસથી ત્રીસ સેકન્ડ જેવું થઈ જાય ત્યારબાદ ખમણેલું જે પનીર છે એને એમાં ઉમેરી દઈએ. હવે બધું પનીર ઉમેરાઈ ગયા બાદ પનીરને પણ ગ્રેવીમાં સરખી રીતે મિક્સ કરી દઈશું અને આ રીતે મિક્સ થાય એટલે બનેલી જે ખીચડી છે એને ઉમેરી દઈએ અને ખીચડી ઉમેરાઈ જાય ત્યારબાદ હવે એને સરખી રીતે છે એ મિક્સ કરી લઈશું. એટલે એકદમ સરસ પંજાબી સ્ટાઇલમાં પાલક અને પનીરવાળી ખીચડી જે તમે એક વખત બનાવીને આ રીતે ખાધીને તો ગમે તેટલી ખીચડી કેમ ન બનાવો, ઓછી જો ન પડે તો મને કહેજો. અને આ પાલકની અને પનીરવાળી ખીચડીનો સ્વાદ એટલો સરસ આવે છે કે બધા પંજાબી તમારા શાક છે એને પણ સાઈડમાં મૂકી દેશે, એ પણ તમે ખાવાનું ભૂલી જશો, એટલી સરસ સ્વાદમાં બનીને તૈયાર થાય છે. તો શું તમે ક્યારેય બનાવી છે?
અને આ રીતે ખીચડી બની અને તૈયાર થઈ જાય ત્યારબાદ એક બાઉલમાં છે આપણે એક ચમચી ઘી ગરમ કરી અને ગરમ થઈ જાય એટલે મેં અહીંયા લીલું લસણ હતું, જો લીલું લસણ ન હોય તો તમે સૂકું લસણ છે એ વાટી અને પેસ્ટ પણ ઉમેરી શકો છો. અને તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો, તો એની જગ્યાએ તમે સૂકું લાલ મરચું ઉમેરી શકો છો. અને આ રીતે લસણ સંતળાઈ જાય એટલે ચારથી પાંચ નંગ કાજુના છે એ નાના સમારી અને એને પણ એમાં સાંતળી લેશું. અને પછી જે છે એ આપણે બનેલી ખીચડીની ઉપર ગરમા ગરમ સર્વ કરી દઈશું, જેથી એનો ટેસ્ટ ખીચડીમાં ચાર ચાંદ લગાવી દેશે. તમે કલ્પના પણ નહીં કરી શકો કે આ ખીચડી બનાવીને તમે ખાધીને તો તમને એમ થશે કે પેટ તો ભરાઈ ગયું છે પણ હજી મન નથી ભરાતું, શું કરું? એટલી સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે. જો હજુ સુધી ક્યારેય ન બનાવી હોય ને તો એક વખત તો અવશ્ય ટ્રાય કરો. જે એકદમ લાઇટ વેટ ફૂડ ખાવાની ઈચ્છા થાય ત્યારે પણ તમે લઈ શકો છો અને ગમે ત્યારે પંજાબી ખાવાની ઈચ્છા થાય ત્યારે પણ તમે ઇન્સ્ટન્ટ બનાવી શકો છો. તો છે ને એકદમ યુનિક પંજાબી ખીચડી. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ અવશ્ય કરજો અને તમે મારો વિડીયો કયા ગામ, શહેર કે મેગા સિટીમાંથી જુઓ છો એ પણ કમેન્ટ કરજો. અને હજુ સુધી વિડીયો લાઇક ન કર્યું હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો. સાથે સાથે બેલ આઇકોન અવશ્ય દબાવજો, જેથી આવા જ સરસ મજાના દરેક વિડીયોની નોટિફિકેશન તમને તુરંત મળતી રહે. અને હા, એક વખત ચેનલની મુલાકાત અવશ્ય કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં પણ શેર કરો, જેથી એ પણ પરિચિત બને. Thank you for watching.